ભારતના રાષ્ટ્રપતિ દ્રોપદી મુર્મુનો અમદાવાદ એરપોર્ટ ખાતે ઉષ્માસ્ભર સ્વાગત કરતા રાજ્યપાલ આચાર્ય દેવ્રથ અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ગુજરાત પ્રવાસ અંતર્ગત નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ડિઝાઇન તથા નેશનલ ફોરેન્સિક સાયન્સીસ યુનિવર્સિટીના દીક્ષાંત સમારોહમાં ભાગીધિવા અમદાવાદની ધરતી પર પધારેલા ભારતના રાષ્ટ્રપતિ શ્રીમતી દ્રોપદી મુર્મુનો અમદાવાદ એરપોર્ટ ખાતે રાજ્યપાલ આચાર્ય દેવ્રથ અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ઉષ્માસ્ભર સ્વાગત કર્યું હતું आ प्रसंगे प्रोटोकॉल मंत्री जगदीश विश्वकर्मा अमदावाद शहर मेयर प्रतिभाबेन जैन राज्य मुख्य सचिव पंकज जोशी डायरेक्टर जनरल ऑफ पोलिस विकास सहाय एर मार्शल नर्मदेश्वर तिवारी मेजर जनरल गौरव बग्गा अमदावाद शहर पोलिस कमिश्नर जीएस मलिक चीफ प्रोटोकॉल ऑफिसर ज्वलंत त्रिवेदी અમદાવાદ કલેક્ટર સુજીત કુમાર સહિત વરિષ્ઠ અધિકારીઓ અને અફસરોએ પણ રાષ્ટ્રપતિનું અભિવાદન કરી તેમને આવકાર્યા હતા